હેલો, અમારા બ્લોગમાં આપણે બન્યા રહેજો. સાંજ પડે ગઈ છે, કેટલું કામ થયું તમને બતાડું છું.
હવે અમે આવી ગયા છીએ સાગરભાઈની હવેલી.
જય માતાજી.
આ તમે પણ જોઈ શકશો, આ સાગરભાઈની હવેલી છે. માથે બધા કામકાજમાં મથી રહ્યા છે, પોતપોતાના કામે લાગી ગયા છે. આની પર હું તમને બતાડું કે અમારા કારીગર કિંગ કામે. આ બધા અમારા કારીગરો બધા પોતપોતાના કામે લાગી ગયા છે. જો
હાય હાય બડે, હાય બડે બડે.
જો આની પર અમારા મોટા ઝીણાભાઈ, મોટા અને ઝીણાભાઈ. આ અમારા સાગરભાઈ, સાગરભાઈ ની હવેલી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આ બધા કારીગરો છે અને પૂરું કામ હવે થઈ રહ્યું છે, થોડું જ હજુ.
થઈ ગયું છે. થોડું થોડું મારું કામ થયું છે.
પોતપોતાના બધા કારીગરો કામે લાગી ગયા છે. જો અમારા એન પર ઋતિકભાઈ પણ માલ બનાવી રહ્યા છે. એન પર અમારા ડબ્બાભાઈ, અમારા દિનેશભાઈ માલ મારી રહ્યા છે. જો અમારું કામ ચાલુ થઈ ગયું છે ત્યારે સાઈડમાંથી. હે સિમેન્ટમાં નથી બોળવાનો મોબાઈલ ભાઈ.